દિવાળીના તહેવાર પહેલા સ્વીટ્સ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે એસએમસીનું આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું છે.
દશેરાના પવિત્ર તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે, ત્યારે આ મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે. દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, અડાજણ, વરાછા સહિત કુલ ચાર સ્થળો પર આ ચેકિંગ હાથ ધરાયું હતું. આ દરમિયાન વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલા આરોગ્યપ્રદ છે તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરીને દુકાનદારો પાસેથી તૈયાર ફાફડા અને જલેબીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલો લેવાયા હતા. લેવામાં આવેલા આ તમામ સેમ્પલોને કાચની બરણીઓમાં સીલ મારવામાં આવ્યા હતા. આ સેમ્પલોની લેબોરેટરી રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા તમામ સેમ્પલોને વધુ તપાસ અને પૃથ્થકરણ માટે મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આ સેમ્પલોનો રિપોર્ટ લગભગ 15 દિવસ બાદ આવશે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે જણાવ્યું છે કે લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ વેપારી ફૂડ એજ્યુકેટિંગ એક્ટનું ઉલ્લંઘન કરતો કે ગુણવત્તામાં ભેળસેળ કરતો જણાશે, તો તેવા કસૂરવાર વેપારીઓ સામે કાયદાકીય કાર્યવાહીની તૈયારીઓ દર્શાવવામાં આવી છે. તહેવારમાં નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી મળે તે હેતુથી પાલિકાએ આ સરપ્રાઇઝ ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે.
હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, કઈ રીતે તહેવાર આવી રહ્યા છે અને કઈ રીતે કેટલી ટીમ બની અને સેમ્પલ લેવાની કામગીરી?
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણનું ઉત્પાદન કરી વેચાણ કરતી સંસ્થાઓની આજરોજ તપાસ કરી બધા સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી વગેરેના નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે અને
સાહેબ, આનો રિપોર્ટ ક્યારે આવશે?
જેનો રિપોર્ટ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આનો રિપોર્ટ કાયદા મુજબ 14 દિવસ હોય છે, પણ જલ્દી મેળવવા માટે પ્રાયોરિટી આપવામાં આવશે અને રિપોર્ટ અંગે જે આવે તે પ્રમાણે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
આમાં કસૂરવારના કેટલા, કઈ રીતની સજા હોય?
જે રીતનું હોય તે ફૂડ સબ સ્ટાન્ડર્ડ હોય, અનસેફ હોય, જે રીતના હોય તે પ્રમાણે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવે.
વાત કરીએ તો આમાં કયા પ્રકારના મિશ્રણો કરી શકાય?
આ લોકોની અંદર કયું બેસન, કયું તેલમાં બનાવે છે, કયું ઘીમાં બનાવે છે, કઈ રીતના એ લોકો યુઝ કરે છે ખાદ્ય પદાર્થ, તે મુજબ તપાસ કરવામાં આવે.